માળિયા હાટીનામાં એસબીઆઈનું એટીએમ ઘણા દિવસોથી બંધ, ગ્રાહકો ત્રાહિમામ. માળિયા હાટીનામાં એસબીઆઈનું એક એટીએમ ઘણા દિવસો થયા બંધ છે. માળિયા હાટીનામાં એસબીઆઈના બે એટીએમ છે. એક એટીએમ બેંકની બાજુમાં જ છે, ત્યારે બીજું એટીએમ બેંકની નજીક પોલીસ લાઇનની સામેના ભાગે આવેલ છે. આ બંનેમાંથી પોલીસ લાઇનની સામે આવેલ એટીએમ 15 દિવસ થયા બંધ છે તેવી ફરિયાદો ગ્રાહકોમાંથી થઈ રહી છે. ગ્રાહકો એટીએમમાં નાણાં ઉપાડવા માટે જાય છે તો નાણાં ઉપડતા નથી. તહેવારોના દિવસોમાં ગ્રાહકો હેરાન પરેશાન થાય છે, તો આ એટીએમ તાત્કાલિક ફોલ્ટ ગોતી શરૂ કરવા પ્રજાની માંગણી ઉઠી છે. રિપોર્ટર બનેસી ચુડાસમા, સિટી.
મારું નામ નિલેશ પટાટ છે. હું સવારનો ટ્રાય કરું છું, આમાં પૈસા ઉપડતા હે નહીં. માળિયાહાટીના તાલુકામાં બે એટીએમ હોવા છતાં પણ એકમાં પણ પૈસા નથી. બેમાંથી એકેમાં પૈસા નથી. બેંકવાળા પાસે જાઓ, લંચનો ટાઈમ છે એવું કહે છે. અને આ પ્રોબ્લેમ છેલ્લા 15-20 દિવસથી છે અને જેમ બને એમ જલ્દી કરો તો સારું.